ધ્રાંગધ્રા PGVCL વિજિલન્સની ટીમે અઢાર પોઈન્ટ પચાસ લાખની વીજ ચોરી ઝડપી પાડી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર તથા તાલુકા પંથકમાં વીજ ચોરી અંગેની ફરિયાદને ધ્યાનમાં રાખી સુરેન્દ્રનગરની વિજિલન્સની બત્રીસ ટીમો સુરક્ષાકર્મીઓ તથા વીજ કંપનીના અધિકારીઓ સાથે શહેર તથા ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારમાં અલગ અલગ ટીમ સાથે વહેલી સવારથી વીજ ચેકિંગ કામગીરી હાથ ધરેલ, જેમાં કોમર્શિયલ, ખેતીવાડી સહિતના કુલ ચારસો ને અડસઠ કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા. ત્યારે પંચ્યાસી કનેક્શનમાં વીજ ચોરી અંગે ગેરરીતિ જણાતું હોવાથી અઢાર પોઈન્ટ પચાસ લાખનો દંડ ફટકારાતા વીજ વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.